ગુડ મોર્નિંગ મિત્રો સૌને, જય માતાજી. સવાર સવારમાં વરસાદનું આગમન, છત્રી લેવી પડે, વરસાદ ચાલુ થઈ ગયો છે સવારે. અને પક્ષીઓ જો હવે અંદર આવી ગયા બધા શેડના નીચે. આગાહી છે ત્રણ ચાર દિવસની, વરસાદ વરસાદ. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ. હજી નાવાનું બાકી છે. વરસાદની માણવાની એક અલગ મજા, એટલે બહાર આવે તો. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ. બધો થઈ ગયો ચા પીવા, મારે હજી બાકી.
પછી હું નહીં લઉં, પછી તું ના આવે ના.
હા, Good morning mummy. Aarti good morning. Dimple good morning.
Good morning.
ભાઈ જય માતા. આદિલ ગુડ મોર્નિંગ.
બોલે આજુ આજુ બોલે.
બધો ચા પીવા બે ગયો. હું અને વીરુ બાકી ખાલી. કે વીરુએ પી લીધું, હું એકલો જ બાકી.
વીરુ એ પીને તમે એકલા જ બાકી હો. ચા બસ કરીને બેહી ગયું, પતી જાય.
ઓકે, જય રામાપીર. એ રામાપીરની બીજ હોય, બીજને બધી બીજની શુભકામનાઓ સર્વે મિત્રોને.
જય રામાપીર.
આયો અલે આપણે
જો મને ખબર મને ખબર હતી આવને એવું કહેશે, આ કહેશે કે આવું કર્યું. હા, ડ્રેસ પહેર્યો.
બચ્ચા જય. કેવું હાલે? લેશન ચાલુ? આદુ ઓ બટ્ટુ શું કરે? મોબાઈલ જો જો કરતા હતા. રામાપીર આપી બીજની શુભકામના તમને, બીજની શુભકામના.
ઊંઘી જતા કુ તમે? બીજની તો શુભકામના કીધી ને હવારે ના કીધી.
અને શું બનાવો છો તમે જમવામાં આજે?
ખીચડી શાક રોટલી.
ખીચડી શાક બનાવે ને વિડીયો.
ઊંઘી જતા કુ હવે ઉઠ્યા? એટલે કહું હવે ઉઠ્યા, એટલે કહું ઊંઘી જતા કુ આટલી ઘડી?
હમ અને આજે પાછો પ્રોગ્રામ છે કલોલ જવાનું છે. કલોલ ત્યાંથી થોડું વહેલું બનાવશે.
એકલા
હમ હું ભરતભાઈ ના નીકો તો આખી રાત ના જાગી
કે નીકો આવે હે? બધું જાગે છે ના જાગે.
ના આવે
એટલે ભરત બી જતી આવો મહેસાણા.
બળે આગળ તો બોલે છે. પાછું રોવાનું ચાલુ કર્યું.
મજા ખાવી હે પરમજીત, ખાવી હે? હા,
મોર ભાઈ દેખાતા નહીં. મોર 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 આવી જ ગયો આરતી હો. ફાઇનલી આવી ગયા છે. ને ખિસકોલી ખિસકોલી ખાવાની. બસ મિત્રો, સાડા છ વાગ્યા હોય તો હવે પ્રોગ્રામમાં જવાનો ટાઈમ થયો છે. જમી લઈએ પછી નીકળું. Ready steady go. Ready. બટાકાનું શાક અને દૂધ, ઓ ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા બટાકા.
આજે તું એ બેસી જા મારી જોડે. આઈ જા આઈ જા આઈ જા લેડ આઈ જા.
હજી આરતી કરવાની હો. આ
Welcome, આઈ જા. એને ભૂખ લાગી છે.
હાલ ખાઈને બેઠો ખાખરા.
જય રામાપીરના મંદિરે આવી ગયા છે મિત્રો. આજે પ્રોગ્રામ છે રામાપીરનો, બીજ હોય અને કલોલ આવ્યા છે અમે. જય અલખ ધણી. જય રામ.
જોડી મારી સંભાળ રાખજો તારા અમિતનું માને બા, એ તારા ભગતનું માને બા. માવતર મળે તો રોમા પીર જેવા મળજો. એ મને માવતર, એ મને માવતર, એ મને મા બાપ મળે તો રોમા પીર જેવા મળજો. જય અલખ ધણી, જય અલખ ધણી. બાપો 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 બાપો. જય રામાધણી. એ કોણ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હા, એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ પછી જોજો વાસરડા ખેલ રે, એ પછી જોજો વાસરડા ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કોણ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી વાલા. એ કોણ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. જય અલખ ધણી, જય અલખ ધણી. આ સરકારી રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર મન મોયા રે. એ તારો મારવાડ જોવા લઈ જા મારા રોમસા, મારવાડ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર મન મોયા રે. જય અલખ ધણી, અલખ ધણી. એ રામા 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 રામા.
હા દિલીપભાઈ, હા દિલીપભાઈ, હા દિલીપભાઈ, હા. હે મારું કલોલ જોવા લઈ જા મારા રોમસા, કલોલ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શહેરમાં મન મોયા રેલો. હે બાબા કલોલ મોરે મન એ મોયા રેલો. બાપો બાપો. લેર કરાવે ભાઈ, લીલા લેર કરાવે ભાઈ, એ મોજ કરાવે ભાઈ, મન મોજ કરાવે ભાઈ, એ લેર કરાવે ભાઈ, લીલા લેર કરાવે ભાઈ, મોજ કરાવે ભાઈ, મન મોજ કરાવે ભાઈ. મારો રણુજાનો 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 મારો રણુજાનો રાજા મન લેર કરાવે ભાઈ. એ મારો કમરણનો પીર મન લેર કરાવે ભાઈ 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 ભાઈ. એ લેર કરાવે, લીલા લેર કરાવે, મોજ કરાવે, મજા મોજ કરાવે, લેર કરાવે ભાઈ, લીલા લેર કરાવે ભાઈ, મોજ કરાવે ભાઈ, મન મોજ કરાવે ભાઈ. મારો રણુજાનો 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 એ રણુજા રણુજા એ રણુજા મોટો છે દરબાર, બેઠો મારો મારવાડનો મોભી સરકાર સરકાર સરકાર. જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. એ દિલનો છે દાતાર મારો, દિલનો છે દાતાર, અલ્યા દિલનો છે દાતાર મારો, દિલનો છે દાતાર. એ રણુજા રણુજા એ રણુજા.
સંતો ભાઈ મારી. સંતો ભાઈ મારે ચડાવું છે.